નમસ્કાર, જય હિન્દ. છવ્વીસ જાન્યુઆરી ભારતનો પ્રજાસત્તાક દિવસ. બ્રિટિશ રાજની ગુલામીમાંથી આપને આઝાદી મળી પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના દિવસે. એ દિવસને આપણે સ્વાતંત્ર્ય દિવસ તરીકે ઓળખીએ છીએ. પણ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસને આપણે સંવિધાન દિન તરીકે ઓળખાય છે, કેમ કે ત્યારે બંધારણ સભા બંધારણ પૂર્ણ થયું. Nirav Mandir યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વ ઉપર આજે આપણે થોડુંક ઇતિહાસની અને તારીખો ઉપર નજર નાખીએ. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના દિવસે ભારતનું બંધારણ અમલમાં આવ્યું. આ દિવસે આપણે બ્રિટિશ યુગના અંતમાંથી એક નવા ભારતની અંદર છે એ પ્રવેશ કર્યો અને ભારત સરકાર અધિનિયમને બદલીને ભારત એક સાર્વભૌમિક લોકશાહી પ્રજાસત્તાક તરીકે સ્થાપિત થયું. સ્વતંત્ર લડત દરમિયાન જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા છે ઓગણીસો ને ત્રીસના સમયમાં ભારતીય સ્વતંત્રતાની ઘોષણા છે એ છવ્વીસ જાન્યુઆરીએ કરવામાં આવી હતી, જે આપણે પૂર્ણ સ્વરાજની માંગ સાથે આ તારીખ છે એ પસંદ કરવામાં આવી. એટલે બંધારણની અંદર છે એ ભારત પ્રજાસત્તાક દેશ છે અને પ્રજાસત્તાકની ઉજવણી છે એ છવ્વીસમી જાન્યુઆરીએ થાય છે. પ્રજાસત્તાક શબ્દનો જો અર્થ સમજવો હોય તો પ્રજાની સત્તાનું એવું થાય છે કે જેમાં પ્રજાની બહુમતી છે એ જ સત્તા ગણાય છે. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવેલા આ બંધારણના આમુખમાં ભારતનો એક સાર્વભૌમિક લોકશાહી પ્રજાસત્તાક તરીકે છે એ જાહેર કરવામાં આવ્યું. પ્રજાસત્તાકને એવા રાજકીય સમાજ તરીકે વર્ણવી શકાય છે કે જે સામાન્ય રીતે લોકશાહી ઉપર છે એ આધારિત હોય અને જ્યાં રાજાશાહીને કોઈ સ્થાન છે એ ના હોય. વિશ્વમાં મોટાભાગના દેશોમાં પ્રજાસત્તાક સ્વરૂપની સરકાર છે એ જોવા મળતી હોય છે. તો રાષ્ટ્રની અંદર છે એ મોટાભાગે જે સભ્યપદ ધરાવતા મોટાભાગના દેશો છે જે પ્રજાસત્તાક શૈલીની સરકાર ધરાવે છે, પણ તેમાં પ્રજાસત્તાકના પણ ત્રણ સ્વરૂપો છે એ અસ્તિત્વની અંદર હોય છે. એક તો પ્રમુખીય પ્રથા, જે સંસદીય પ્રથા અને પ્રમુખીય સંસદીયનું મિશ્રણ સ્વરૂપ હોય છે. જેમ કે અમેરિકાની સંસદ જે સેનેટ હોય છે અને અમેરિકન રાષ્ટ્રપ્રમુખ છે એ પ્રથા જોવા મળે છે. ઇટાલી કે જર્મની અને ભારતની અંદર છે એ સંસદીય પ્રથા છે એ જોવા મળે છે, તથા ફ્રાન્સમાં જે પ્રમુખ અને સંસદીય મિશ્ર પ્રથા જે છે એ કાર્યરત છે એ જોવા મળતી હોય છે. આમાંથી ત્રીજી પ્રથાઓમાં પ્રમુખ પ્રમાણમાં કારોબારી સત્તા ધરાવતો હોય છે અને કેટલાક દેશોમાં બંધારણની દ્રષ્ટિએ પ્રજાસત્તાક હોવા છતાં પણ વાસ્તવિક સ્વરૂપમાં પ્રજાસત્તાક હોતા નથી. ઉદાહરણ સ્વરૂપે ચીન દેશ છે, તે વાસ્તવિક સ્વરૂપે પ્રજાસત્તાક છે એ જોવા નથી મળતો. ત્યાં સામ્યવાદી પક્ષના ઊભા રહેલા ઉમેદવાર જ તે લોકો એને મત આપી શકતા હોય છે, પણ પરિણામે ચૂંટણીમાં જે મતદારોની સાચી અને સ્વતંત્ર વિકલ્પ છે એ પ્રાપ્ત થતો નથી. તો પ્રજાસત્તાક આ ઉપરાંત રાજસત્તાક છે એ જોવા મળે છે, એટલે કે રાજ્યશાહી વ્યવસ્થાઓનો ભાગ કે જેની અંદર કોઈ રાજા વંશાનુગત પરિવારના સભ્યો છે એ રાજા સ્વરૂપે હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપને ખબર પડી ગઈ કે છવ્વીસમી જાન્યુઆરી ભારત દેશની અને છવ્વીસમી નવેમ્બર બંને બંધારણની રીતે કેમ મહત્વની ગણવામાં આવે છે અને બંને વચ્ચેનો ફેર આપણે જાણ્યો. એક પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યા ઉપર રાષ્ટ્રપતિ દેશને છે એ સંબોધન છે એ કરતા હોય છે, જે ખાસ સાંભળવું જોઈએ. સિત્તોતેરમો પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રને સંબોધન છે એ કરેલું હતું કે જેમાં તેમણે ખેડૂતોને દેશના અર્થતંત્રની કરોડરજ્જુ છે એ ગણાવે છે. તેમણે જણાવ્યું હતું કે મહેનત ખેડૂતોની પેઢીઓને આપણા દેશને અનાજ ઉત્પાદનમાં આત્મનિર્ભર છે એ બનાવ્યું છે. તેમણે કહ્યું હતું કે ભારતના લોકો દેશ વિદેશમાં ખૂબ જ ઉત્સાહથી પ્રજાસત્તાક દિવસની ઉજવણી છે એ કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત પ્રજાસત્તાક દિવસનો જે શુભ અવસર હોય છે તે આપને આપણા દેશ માટે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યમાં આપણા દેશની સ્થિતિ અને દિશા અંગે ચિંતન વ્યક્ત કરવાની તક આપે છે. તો Nirav Mandir યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.